શૈલેન્દ્રસિંહ જોડાય છે. હાજી, નમસ્કાર.
હું નમસ્કાર, શૈલેન્દ્રસિંહ બોલું છું.
હા બાપુ, જય માતાજી, કેમ છો?
બસ મજામાં. કીધું જોડાવું તો ચેનલમાં.
હા બાપુ, તો જોડાઈ જાઓ. મિત્રો, હું તમને પરિચય આપી દઉં, કારણ કે શૈલેન્દ્રસિંહ જાડેજા અત્યારે જે કોંગ્રેસના પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા એમના પિતાશ્રી છે અને કોંગ્રેસના જે કહી શકાય કે જ્યારે સત્તા પક્ષ ઉપર કોંગ્રેસ હતી ત્યારથી, એટલે એમણે બંને જોયું છે, કોંગ્રેસની સત્તા પક્ષ પણ જોયું છે અને અત્યારે વિરોધ પક્ષ તરીકે પણ છે. તો બાપુ, અત્યારેની સ્થિતિને તમે કઈ રીતે જુઓ છો? કચ્છ અને સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી અત્યારે 30 વર્ષથી જે છે તો લોકોની એક પારાવાર મુશ્કેલી છે, વરસાદમાં ખાડા, શિક્ષણમાં જે છે શિક્ષકોની ઘટ, આરોગ્યમાં જે છે ડૉક્ટરની ઘટ, તો આ તમામ મુદ્દે જે છે એ ભારતીય જનતા પાર્ટી સરકાર એમ કહે છે કે સબ સલામત, ખરેખર વાસ્તવિકતા શું છે બાપુ?
ખોટું ખોટું ભારતીય જનતા પાર્ટી બોલે છે, ખરેખર કોઈ સલામત નથી.
જી
આજે હું તમને કહું, શહેરમાં કે ગ્રામ્ય વિસ્તારના રોડ તમે જુઓ, ફૂટ ફૂટના બબે ફૂટના ખાડા છે, કોઈ વ્હીકલ હાલી શકતું નથી.
જી.
બીજું સ્કૂલો કોઈ ચાલુ નથી, સ્કૂલો ભંગાર હાલતમાં પડી છે. એમાં છે સ્કૂલ છે તો શિક્ષકો નથી, હેડમાસ્ટરો નથી.
જી જી.
પછી આ હેલ્થની હોસ્પિટલોમાં પણ કોઈ જાતની સગવડ નથી, લોકોએ પ્રાઇવેટમાં જવું પડે છે.
જી
અને એ સિવાય ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર ગુજરાત અને કચ્છમાં ભ્રષ્ટાચાર સિવાય કાંઈ કર્યું નથી.
જી. જી.
એનો હું એક આપને ઓન રેકર્ડ ઇલેક્ટ્રો બોન્ડની અંદર 280 કરોડ રૂપિયા જે એ લોકો ગૌ ભક્ત કહે છે કે અમે ગૌ ભક્ત છીએ, એ ગૌ ભક્ત જે માંસને એક્સપોર્ટ કરે છે એ લોકો પાસે 280 કરોડ રૂપિયા ઓન રેકોર્ડ લીધા છે.
જી. જી. જી.
આ સુપ્રીમ કોર્ટે જે કઢાવેલું ઇલેક્ટ્રોનિક બોન્ડની અંદર ઓપનલી છે.
જી.
અને આ લોકો ગામે ગામ ગાયોનું અને એની વાતો કરે છે, ખરેખર ગાયોના પૂજારી નથી. અને આ લોકો ગાયોનો માંસ જે એક્સપોર્ટ થાય છે એ લોકોને પણ મૂકતા નથી.
જી, એટલે કરણી અને કથની જે છે અલગ જોવા મળે છે અહીંયા.
હા, કરણીને અલગ અલગ જોવા મળે છે. આજે હું તમને કહું, ગુજરાતમાં કેટલા કાંડ થયા છે, આમાં બધા ભાજપના હોદ્દેદારો છે.
જી.
તમે અમદાવાદ જુઓ, વડોદરા જુઓ, રાજકોટ જુઓ, દરેક જગ્યાએ એ ભાજપના હોદ્દેદારો અને હોમ મિનિસ્ટર અને ચીફ મુખ્યમંત્રી સાથે ફોટા પડાવેલા, એવા એ લોકોના અંગત માણસો આ ભ્રષ્ટાચારમાં છે.
જી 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 જી. એટલે તો બાપુ, હવે ખાસ કરીને 2027નું પરિણામ શું જુઓ છો? ફરી પાછા લોકો જે છે ભારતીય જનતા પાર્ટીને?
2027નું પરિણામ કોંગ્રેસ ગુજરાતમાં આવશે, કારણ કે આ લોકોની જે રમત છે ઈએમવી મશીનમાં એ લોકો કરોડો રૂપિયા આપી અને એડજસ્ટમેન્ટ કરતા હતા, એ કૌભાંડ કોંગ્રેસ પાર્ટીએ પકડ્યું છે.
જી. જી જી જી.
અને એના જે કરવાવાળા છે એ લોકો એક સીટના એક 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 120 સીટના 120 કરોડ રૂપિયા લે છે.
જી.
અમારા પાસે પણ ઓફર આવી હતી, પણ અમે આવી ઓફર સ્વીકારી નહીં.
જી જી.
પણ અમે લોકોએ આખું એનું કૌભાંડ બહાર પાડી નાખ્યું.
જી જી જી.
મેંગ્લોરથી આ હેડક્વાર્ટર, બેંગ્લોરથી હેડક્વાર્ટર આખું એનું થાય છે. બેંગ્લોરમાં મોટા મોટા અધિકારીઓ છે, એ લોકો રિસર્ચનો કોન્ટ્રાક્ટ કરે છે કે ભાજપ સાથે.
જી જી. જી.
ઈએમવી મશીન હવે અમે એના ઉપર રોક લગાવી છે અને એ હવે એમાં એ સક્સેસફુલ થશે નહીં.
જી. જી
2027માં અમે ગુજરાતમાં સરકાર બનાવીશું.
જી
અમારા નેતા રાહુલ ગાંધીએ લોકસભામાં ઓપનલી લેખિત આપ્યું છે કે આ એ ટાઈમ હમ ગુજરાત મેં સરકાર લાએંગે.
જી જી જી. તો બાપુ, ખૂબ ખૂબ આભાર, તમે જોડાયું છે કે અત્યારે માત્ર વાતો થઈ છે અને વિકાસના નામે કાંઈ પણ જે છે એ થયું નથી.
Thank you.
સરકાર તમામ જે છે પાસા ઉપરથી જે છે નિષ્ફળ ગઈ છે. જી.